Audio Jungle. Audio Jungle.
ઓહો, વસ્તુ તો આ પડી. હવે ઝલુભાની એ જવાની શું જરૂર છે? પણ ન થઈ આલશી કે નહીં આલી, પૂછીને લઈ જઉં. ન થઈ.
ઓ વાતે આવરા.
હોવે.
કેમ અમારે ઘણા દાડે ભૂલા પડ્યા? બેહો.
જેમ એટલે ભૂલા ના પડે એમ.
આમ તો કઈ આવતા નહીં, પણ કીધું કેમ ભૂલા પડ્યા એમ.
એટલે થોડું કોમ છે, પણ ના ના પાડતા હો.
કેમ ના ના પાડતા? કોમ થાય એવું શું કર્યું, નહીં થાય એવું જ ના પાડ્યું.
થાય એવું નહીં, થાય એવું છે.
પણ શું છે કહો તો?
કીધું તમારે તાટપત્રી આલો ને.
ઓહો, તાડપત્રી.
હોવે.
તાડપત્રી કે મારા જિંદગીમાં મેં કદી લાવી નહીં.
એટલે ભલા આદમી છે, શું ના પાડો? તમારે ઠેસર આવ્યું છે, હાલો કી.
પણ ચોય છે મારે તાડપત્રી?
મી ભાલી છે ને.
ઓહો, ચો ભાડી તમે?
હારો ના હોય તો રાખો તમારા જોડે, પણ હવે કોઈક દાડો આવો.
એટલે આ વાત તઈ સમજો વાત નહીં, મારી જોડે તાડપત્રી નહીં.
એટલે આ બહાર નહીં પડી?
ઓ પેલી બહાર પડી રહી એ તો મારી નહીં, તો અમથા કાકાની છે.
હોય. આમ થઈ નહીં છે એમ?
ઓય.
તો એની તો નહીં લઈ જાય, તમારી હોય તો હાલો.
ના, માર તો નહીં તાડપત્રી.
એટલે એને જ લઈ જાય, પણ એ આખા ગોમો કે ફરી ફરીને.
એ તો હવે વસ્તુ લાવો તો કીએ ખરી, હવે શું કરો કો?
વસ્તુ કોક દાડો તો મારી લઈ જાઓ તો હું આખા ગોમો ફરીને કું.
ના કો, પણ એ તો મોણો એવો છે ને.
તો એની જ નહીં લઈ જાવી, તો અમે બીજે ચોકથી લાવશું.
હા રોડો.
હારો બેહો તમે.
એ હા. એટલે આ તાડપત્રી તો પેલા આમ થઈ નહીં, અને વાતને ખોટી મારે ના પાડવી પડી. એના કરતા મારે તાડપત્રી આમ થઈ નહીં હાલવા જવાઈ દીધું. તાડપત્રી એની ખોટી મારે ના પાડવી પડે.
કાકા ઠેસર જતું રહ્યું કે હવે આવે છે?
હવે હવે આવે છે.
એટલે આટલું બધું કાંઈ થવાનું નહીં આવતું.
તું કે હું બાર વાગે આવતું રહ્યું, કેટલા વાગ્યા?
એક વાગ્યો છે, રિક્ષા નથી મળતી.
આ એક વાગ્યો છે,
પણ જાત જ ના મળે તો
બે વાગ્યા ના કમરે થાપાયો હમણે. જા ખાવું ખાઈ રે ઘેર જઈ, અને આ તાડપત્રી લીધી આમ થઈને આલીને આયરો.
હા ખાઈને જઉં છું.
ખાઈને જા તરત હેડ. આમ હું જઉં છું તો રોમા તો હવે તો ચાંદ નહીં, તાર વાટ તો પડ્યું ના મેલવાનું હોય.
એટલે નીકળી રહ્યું. તો તમે કીધું તો અમે તો ઘેર રહો, તમે કો બપોર ચડ આવે ઠેસર.
હવે જા લગભગ થાપાયો હમણે. શું કીધું? આમ તાડપત્રી આલીને આવજે.
ખાઈને જોઉં છું કીધું ના.
હારું ખાઈને જા, પણ આલીને આવજે.
હો.
ઓહો, વાઢે તો આ પડે ને જોવાનું તો કોઈ ધંધો જ નહીં એમને બસ કરવો. એ શું કરે એટલે વાઢા કોઈ ધંધો જ નહીં હોતો તારે? આખો દાડી બસ પડ્યો રહ્યો પોથા ઢાળી ઢાળી.
તો તમારા વાળી શું ધંધો પીવાનો જ છે?
પીવાનો ધંધો છે ને બીજો કોઈક ધંધો છે થોડો.
શું ધંધો છે બીજો થોડો?
ના ના પાડતો અત્યારે પણ ના પાડે તો થાપાયો તને કહી દઉં પાછું.
એટલે શું કીધા પેલા થાપાવશો થાપાવશો કરો છો લપા વાળા બેઠા બેઠા.
પેલા જેમ કે ઠેસર આય મારે
એટલે મારા હારું ચો વાવો છો ને ઠેસાને બેસે લાવવા
રાજગરુ કાઢવું, રાજગરુ.
ખાલી ડોભક પરી.
આમ તાજી એક જ મિનિટ તો ભૂલવાઈ જાય હોય ને તો ઘણું બોલ્યું પાછું કહી દઉં પાછું.
તો કહું તારા ઠેસર ઠૂંઠમ ના જવું હોય ને તો હાલ તાર મેણ્યું પડ્યું.
અરે તમે કીધું પાછા બેસો તો દારૂ પી મેકો છો.
આયાથી સોખાઈ વાળા જોઈને ઓહો, તાર મેણ્યું પડ્યું છે?
ના મારે નહીં મેણી.
તો પેલું હતું એ કનું મેણ્યું હતું તું લાયો તો આપણે વસ્તે ઠેસર.
એટલે કોઈ તોડી નાખવા નહીં, અમે તમારે સારું લાયા હતા.
હાસવીન રાખો, હાસવીન રાખો, તાર હગું કરે બસ.
ના મા તમે તો મેણ્યું જ નહીં, નહીં આવે મારે હગું નહીં કરે જાજુ. હેડો ઊંઘવાઈ દેજો તાપને જ્યાં ને.
હું તો કોઈ આખી જિંદગી ઓઢો રાખે ને તો મારા કોઈ બાનું જવાનું નહીં હોવે.
અમે જો કીધું કે તમારે બાનું જવાનું જો, અમારે બાનું જવાનું રીતે જો
અને નરવો થઈ આવી જાય મારા ઠેસર હે રાત ગરો કાઢવાનો છે.
નહીં આબુ જો તમારા ઠકાણા છે ને વળી ઠેસર આવી રહ્યો તમારે વળી શું અમારે ઠેસર હતા હડે ગોતા તાણે કે જો.
તમે ઠેસર વાળી ઉપડે ઉપર ઉભો રહેવાનો, આપણે તો ખાલી ઉપડે ઉપર ઉભા રહેવાનું, પાછળ ઓમ પાછળ ઓમ નાખી દેવાના.
હવે જો ઘેર જાતો ને મોય તમે ના પેઈ જાવ, હાથ બીજો ના ગાલો પેલા ઠેસર વાળા દોગમ યાર જો અગણ ગમે
એટલે કોણ બેસી જાય ઠેસરમાં? આ જેઠાલાલ જે એ બા હમ ના બોલો ઘણા થાપાઈ નાખ્યો હોય ને ગટીએ હવે પાછું કઈ દીધું તો ઓટા
ના જેઠાલાલનો બાપ પેઈ જાય મોય. અલ્યા તમારે બોલવાના ઠકાણા નહીં જાજો, મારે ઠેસર નહીં આવે, મારે મેણ્યું નહીં આવે, જાજો ઘેર જો.
ના આવું તો મારા હારું નહીં કોઈ પેલું કરતો ના આવું તો
ભાઈ ડોબો પરી જો ઘેર ત્યાં ને ઊંઘ કરાવો આવા બખોરાના પી પી
તું તો વળી ઊંઘવા વાળો થઈ ગયો, તારા બાને કોઈ ધંધો કર્યો જ નહીં, બસ સીધું જ કરવાનો છે.
તો પણ રેડી રેડી ભવાના તારપત્ર નવું લાવો કૃતાણી વગણ કોમના આવી હોય બપોરના જ્યાં ઊંઘ બગાડવા.
એ વાતા ટીબા જો ઉપડ્યું,
ખરેખર વાને તો એની જિંદગીમાં બોલતા જ ના આવડ્યું. એટલે તમારે પોહાય ને તો બોલાવાના, નકે નહીં બોલાવાના.
મને તો પોહાય છે તને બોલાવાનું મજા આવે વાતો ટીબો.
એટલે શું છે તમારે?
એટલે ખરા બફરન ચો હેડ્યું છે, મરી જાય તો તારા નોમનું ઠાઠોડું બધાઈ જાય.
અલ્યા મારી તો તમે જાઓ પી પીને ખરા થાય ના.
અમે તો છે ના મારા, અમે તો જીબ્બાના ઘણા હતું, ઘણા ઉનાળા જાય ને ઘણા આવશે ને આ જેઠ નહીં મરી જેમ તેમ હોવે.
હારો હારા કોમે જોશું ને મગજ નથી બગાડો તાર.
કનો છોકરો પડે, કનો છોકરાનું મુહૂર્ત કઢાવવાનું છે કે હું અંગા આવી.
અલ્યા મુહૂર્ત નહીં કઢાવાના કોઈના ઢેસર આવીને ઊભું છે, મેણ્યું લ્યા જોઉં છું.
એટલે ઠેસર આવ્યું તો ઠેસર જ આવે, શું ખાવા જાય છે ઊંધો છે.
અલ્યા મેણ્યું લ્યા ફરું છું, આ નથઈ જો તો પણ એ આમ થઈને પડ્યું તું ના લાયો
એટલે ન થઈને એ ગયો તો મેણ્યું પડ્યું આમ થઈને સારું જાય ભાઈ.
હોય તો બસ જોગતા નહીં.
કોઈ કોમ ધંધો હોતો જ નહીં, બસ ઢઢન ઢઢન કરે છે. મને છેલ્લે બીજું કોઈ નહીં પણ સારી સલાહ આલી, મારું કોમ થઈ ગયું. હું એ મેણ્યું લેવા ફરતો હતો હું ના કીધું એટલું સારું કર્યું. હવે બારે બધું વાત ન થાય ડાયરી મેણ્યું તો આ પડ્યું પણ કોક હોય ને તો પૂછવા જવા દઉં મને હમણાં. એ તાર કાકો જઈ ગયા?
એ તો ગમો ગયા.
એ તાર કાકો ભલે ગોમમાં ગયા, આ મેણ્યું લઈ જો તને પૂછીને પાછો કહી દઉં પાછો.
એટલે મેણિયું અમારું નહીં, અમથા કાકાનું છે.
આમ થા કાં આમ છે તું તાર ટેન્શન ના લે તો ડાયરેક્ટ આપણે આમ થઈને ઘેર પહોંચી જાય હમણાં હોદના.
હોવે એટલે માર કાકે હાલવા જવાનું કીધું મન, હું એમને ના હાલું તમને મેણ્યું ઈરે મન બોલી.
તાર કાકો કશું નહીં બોલી, હું હાલ દે મારા રાત ઘરો કઢાઈ ભાઈ.
તમે તોડી નાખો નોમ તો અમારું આવે કે.
મારા ઉપર વિશ્વાસ નહીં જેઠાલાલ ઉપર આટલું.
એટલે એમાં વિશ્વાસનું જો આવ્યું, અમારે મેણ્યું હોત તો હું આવી ગયો.
તું તાર હાસવીન હું લઈ જાય ને હાસવીન પેલું કર્યું પાછળ હાસવીન રાત ઘરો ઘટાયો અને હાસવીન એને ઘેર આલી જાય બસ. બીજું તારે શું જોવે કે
સારું જો,
ક્યાં તો જા તો પાછરું ના કશું કરું ના ડાયરેક્ટ એમને લઈ જઈ મેકો ઉઠ્યું એમણે ઢગો ઓવે ઢગા ફાય.
એટલે અડ્ડે લઈ જવાનો તો વિચાર નહીં મેણ્યું બારે બાર
મારા ભાઈ અડ્ડે બડ્ડે મારે ચો નહીં લઈ જાવ, તને ભાઈ કેવો પડે છે તું છે પથરી તું પાછું મારે.
તો રેડી.
ઓવે હું એમ કોકના મેણીએ બે.
અને મેણ્યું અમદા કાંઈ એ પોકાડી જજો બારે બાર
હા હા સારું હેડ તાર બારે બાર પકાડી દઉં ભાઈ.
રાત ગરો
ઘટાવા એમ કરું ઘટાવા નહીં જાય બારે બાર આવી જવું પડ્યું.
તો તો વળી આવું થઈ. હારું જો હલ્યા આવો.
હેડેડ હોય છે એમ તો કોઈ ગરજ છે મારે થોડી મેણી એની એટલે.
હારું જો અને આવી ગયો જો.
સારું હેડ ના વિશ્વાસ તો ના પાડી દે, બાકી હતું પેલું નથી કરે આટલે આખો દાડી પૂછ પૂછ નથી કરે.
તમે અમદા કાન ઓળખતા નહીં.
આમ થઈને ઓળખે લાસી ખબર છે જેઠાલાલ ઉપર વિશ્વાસ ફૂલ કરી જાય જાણતો ને વસ્તુ તું ના લઈ જાય ના પાડતા જ નહીં આ દાડા કોઈ દાડો.
હારા હારી છે ને તમારે તો
અમારે બેને હારા હારી, તાર કાકાને બેન હારા હારી, પેલા વાસ્તાને મારે નહીં હારા હારી એટલે હું નહીં જાતો.
ઈ ઈ તમારે ધોવાનું બધું તમે લઈ જાજો મેણ્યું ભૂંડા મેકો છો.
છે જ ને રોજ ત્રણસો રૂપિયા આલું રાત ગરો આવી જાય કઢાવા.
હું આમ અમારે રાયડું કઢા નતું ને તો કોલેજ જતો રહ્યો તો ઘેર નતો રહ્યો.
હા ઓય ટટણવા જતો રહ્યો તાર કાકો બાપડો બાપડો હારો છે કે ભણવા છે ભણે છે છોકરો એમ કરીને તું ટટણે છે.
તો પોલીસ બનવાનું છે.
સપના જો હે તું ઘેરે જ રહેવાનો પોદલા ના ઉપાડે ભલે.
તમારા છોકરા કોઈ ડમતા જ નહીં કે
મારો છોકરો આવી ઠેસરે બેઠો છે ઉપડી ઉપર સાડી
ભાઈ ત્રણસો રૂપિયા કોમે જ જાય રહ્યો કાયમ.
એટલે મારા ઘેર આવું બોલે તું જેમ ના એટલે ત્રણસો રૂપિયા કોમે જાય એટલે એ ધંધો કરે છે પાછું તને કહી દઉં. હોવે
હારું હેડો લઈ દો.
હોવે તમારે કોઈ ટટણમાં નહીં જાતો મારો છોકરો.
હોવે તો અમને ખબર છે.
કા બેટી હું મેણ્યું લઈ દઉં. હો
હો અને અપારી નાખી દે ચોરું.
સારું હું આલ દે બારે બાર કઢાઈ રાત કરો
હા અમાર કાકો મારી ધૂળ કાઢી નાખી.
આલ દે.
પડો ના જોય પીધેલા છો.
ઓ ન થાય હવે હું તમારી જ આવતો હતો.
હા ઓહો અમથા કેમ છો? અમાન્ય કેમ અમાન્ય?
હવે મેણી લેવા વાળી
અરે મેણી તો છોકરા નાલવા મેલ્યો.
એટલે કોઈ આવ્યું નહીં એ મેણી હાલવા. હવે આ તો હું એવી વાત આપણે બધા જેઠિયા ઠેસર આવે છે ને એટલે કીધું જેઠી હમણાં અહીંયાથી મેણી બારે બાર લઈ જાય એટલે હું આવું છું આવ્યો તમારી.
હા અલ્યા મેણી કોઈ ના લઈ જાય મારા ત્યાંથી.
એટલે અત્યારે તમને ખબર જ નહીં ઉવે.
અલ્યા એમ તો વાત તારા માં આયા હતા, કીધું મેણ્યું નહીં અમથા કાનું છે તો ઓય
હા પાછું મેણી લેવા હતા. હાર કરી ના આવ્યું તમે
નહીં આવ્યો છોકરો હાલવા આવ્યો તમારી ત્યાં તાણી નહીં આવ્યો.
નહીં આવ્યું કોઈ મન ના ખબર હોય તો હું લે તમારી આવતો હોય છું.
એટલે તાર છોકરાને મેં કીધું છે કીધું એને હાલતા આવતી
એવું છે તો છોકરાને પૂછજો કેમ ક્યારે જઈ લોડો
લે હટજો તમે એકદમ ના.
એ શું છે? કેટલી વાર છે તારે?
એક ઢગો કાઢીને આવું.
તો હું બધું મેણિયમ બેણિયમ લઈ જઉં છે તને.
મજૂરી તૈયાર થી
મજૂરી હું એકલો છું, આપણે બે જણા કાઢશે.
એકલા ના નીકળે ને ઢગો
ફોન કર
મજૂરે રાખો, હું આવી ઢગો કાઢી
ફટોફટ આવજો તો જો કોઈના એ જો હમું નહીં આ કઈ દઉં પાછળ છૂટો કરવા.
એટલે ગફુરજી એક જ ઢગો પડે.
એટલે ગફુરજી જ્યાં છૂટા ભાઈ ધંધો જ બહુ હતો નહીં.
તમે પોકાડો મેણી, હું આવું તરત.
હાર વેચ જા ફટોફટ આવજે પાછો કલાક.
આવો છો.
ઓઢા એ ઓઢાઈ કોમ કોમ ધંધો હોતો જ નહીં, આખો દાડી પડ્યા રહો છું. થાકી થાકી પણ
એટલે આ જોક નું મગજ બગડે આખો દાડો શું ધંધા શું મેણે મેણે વસે હજાર ઉપર નાખો છો?
હળગવાનું કહેતો નહીં ગણો ઝાપડ્યો. એટલે તારે કોઈ ધંધો જ નહીં હોતો. ઘડીક પેલી જગ્યાએ મોસો ટાળવાનો, ઘડીક આ જગ્યાએ ટાળવાનું, એટલે કોઈ બીજું હોતું જ નહીં.
આજે તમારે બાની બીજી જગ્યા છે, ગમે એ પાત્ર
એ બાવા મને બોલ વેટાડી ગયો બા કહી દઉં.
ખેડી જો ને ગમે તારા ઊંઘમાં તમારે સોટાઈ દે તરત મને હોય.
મોને એક વાત મોને મોને હેડ મારા અંગે ઠેસર
નહીં મોની જો. એટલે આ મેલન જો થિયેટર અને બેસર હોયથી ચિયાની ઊંઘ બગાડ્યા આગળ
મોનો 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 કોમ થોડું મોનો અમારું કોમ હારો.
કશું મોનું નહીં. જો કોઈ ચિયો કે વળી ઉજ્યા ભાદરા
આ તો તને વતાડવા આ મેણ્યું લાવી જોઈ જેઠાલાલ તું ના આલ્યું પણ બીજાને આલ્યું અમે તો મેણ્યું.
ચિયાના ફૂટેલો છે, તમને મેણીઓ આલ્યું છે.
એ તો ફૂટેલો છો ગમે એને નહીં, પણ આલ્યું જ ખરા. હેડ ઉપડાય હવે બીજું કોઈ કરવું નહીં તારે.
એટલે ઉપાડજો ઉપાડજો, કોઈ નહીં. આ તો અડ્ડે જ જાય હોદનું પીવા પૈસા નહીં હોય એટલે.
એટલે વિશ્વા કરીને મને મેણ્યું આલ્યું છે, હું એના વિશ્વાસઘાત કરું જ ના. ડાયરેક્ટ એના ઘેર પોકાડી ગયો મેણ્યું. બાકી
એટલે આ તમારે ઘેર છે ને કોકને શું તમે રાખો?
તાર જેવા બધા માણસો ના હોય બાર તને કહી તું વિશ્વ તું વિશ્વા વગરનું છે ને એટલે બીજાને એવું જ લાગતું છે.
ના તમે જ હારા ગમો.
હોય બેઠા જો હું હું બોલી રાખી હમણાં ભળી સોળ્યું એમ શું મેણ્યું આમાં રહેજો પાછા.
ઓવે ઓવે જતા ન એલા મોટા કાગળ મને એ વળગાડે ને મને ઉતરી જાય નશું નશું બધું હમણાં તરત મને
હેડ હજુ મોને હાર કો આવી જા મારા
ના ઉપાડી શું હા લાવો તો કોકના મેણિયા તાણી. આ જે ફૂટેલો છે એને મેણી તોડવા આલ્યું છે, થોડી થોડી ઉછેડી ઉછેડી.
હેડ હેડ નવું પેટી છે જોઈ
હોવા તમને પેટી આલી જો લઈ જાઓ હેડો.
ઉપડા કરાવી ગયું ના આબુ નતા આવી તારી મારી બાકી ઉપડાઈ જ હવે ઘેર દઉં.
એટલે મારે સારું હોય નાખ્યું છે લાઈ લાઈ
હું તો તને તો ઊભો થાય એટલે તને સોડ્યું તું પણ તો જતું રહ્યું ખસી ગયું સાઈડમાં થઈ
હારું છે. તમારા પાસે તો ધોકો બીજો નહીં તો ધોકો છોડી ગયો.
તો ઊભો ના થાય તને એ કરું ઓય તાર કાકે તને પેલો કર્યો છે, હું તો સોડી ગયો પાછો તને કહી ગયું.
ધોકો મોકો થોડો ટેસને બેસને બધા છોડી નાખો, તમને ખબર નહીં હજુ.
હેડ કર ઉપડાય કર હેડ કન હેડ કન અમાર દાય ઉપડાવજો.
ક્યાંક ને મેણી પાછું આવજો અડે લઈને ના જો અમને હું
એ જોને અડ્ડે જાય તો એને ગોમમાં જાય. તમે કોઈ આ તું હેડ હવે ઉપર
જો કોના હારું લઈને મેણે મેણે ઉજાય ઉજાય ની હું બગાડો આખો દાડો.
હું તો વળી બોલાય તો હું તો એને નવાઈ નો.
અરે પણ ઓમ જો નહીં
અમે અમારા વાટે દાહા હોય છે.
તો હોય તમારે બાઈ શું માલ ખાલ્યો તો આયા હતા મેણે બેણે લઈને
પડ્યો લે
ગીમો દાંત વાલ્યો છે.
હવે સાર ના જેવા જે
જો અમારો છોકરો કોમ કરે,
જોરદાર કોમ કરે હો.
કોમ ના કરી થાપાવ
ઈ વાત તો હાચી.
કરી રહ્યો પોતલા પાછા.
કરી રહ્યા.
તું અમથા કાન મેણી વાલી ને?
મેણી જેઠો તો આ લઈ ગયા.
હા,
કોણ લઈ ગયું જેઠાલાલ?
હોવે આ લઈ ગયા.
ચાની લે પણ એ જો મેળ્યું હાલવાનું તું.
પણ મને શી ખબર કે નતું હાલવાનું?
લે મને ખબર હતી જેઠાલાલ ના ટેસર આવવાનું તો, એટલે હું મેણ્યું લેવા આવતો હતો અને તો તું મેણ્યું હાલીને બેસી ગયો અહીંયા.
પણ મને ખબર નથી કે અમથા કાકા હીરા કે મારે ને અમથા કાકાને હારી દોસ્તી છે તેમાં લઈ ગયા.
કોઈ હારી દોસ્તી નહીં. ઈ જો રે મેં એને વસ્તુ આલું બધું તોડી નાખે છે. આ મેણ્યું હવે તોડી ન ચાલશે.
તઈ શાંતિ રાખો.
પણ મને ચો ખબર હતી?
તને શું કીધું તમે? કીધું મેણી તું આલી એમ આલીને પછી આવજે.
એટલે હું હાલવા જાતો તો,
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
એટલે હાલવા જાતો તો અને હીરા કી લાગી હું લઈ ગયો એટલે હું હાલ ગયો.
હે મેન્યુ લેતા તારે અહીંયાથી.
એટલે ઠેસર આવ્યું છે, કોઈ ઠેસર જ ના પડે લાવો રમિયાણીયું.
ઈ તો હવે જેઠિયારી એ જઈને વાત, પણ હવે તમને હું એક વસ્તુ ના આલું ઉવે આવો લેવા ખબર પડે.
ના ના એવું નહીં, પણ મને ખબર નથી.
કજી ના આલું તમને બાપ બેટા બેન ઉવે. હવે જેઠાલાલ એ જઈને વાત.
એટલે પા
પણ ખબર ના પડે ને થાપાય વસ્તુ જેની તેની.
તમાર
હવાર હવારમાં વાતય લેવા આયા તોય મેં નથી આલી.
તમારે કઈ જવાનું કે હાર્યું વન નહીં હાલવાનું તો હું ના હાલું.
તાર પણ નતું કીધું કીધું આમ અમથા કાંઈ આલી ના આવતી તું.
પણ હીરા એમ કહેતા હતા કે મારે ને અમથા કાકાને હારી હારી ભાઈબંધી છે, એટલે કે હીરો મન ના પાડશે જ નહીં.
ઓ ના નહીં પાડે. હેડ તું કોમ કરે હવે. ઓમતા જ ઓભલ પેલી વાત. જેઠા કાકા જો અડ્ડે મેણી વેચી માર્યું ની તો તમે આ લેબડે ઊંધો બોજીને માર્યું એટલું યાદ રાખજે.
હીરા કે હું રાત કરો કાઢીને અમથા કાકાને ઈ આલી જાય એમ કઈ ગયા હી મન.
એ તો કે દારૂડિયો તો વેચી મારશે.
એટલે મેં પૂછ્યું કે તાઈ અડ્ડે વીસી માર્યો પણ કે નહીં વીસું એમ કહેતા હતા.
હારું તો ના કીધું કે આમ તો હમણાં હોય તો વેચી માર્યું છે ને તો હીરા હોય જ આવશે પાછા.
એ તો પદ જોઈ જાય.
જોઈ જાય ને થાપાયો બરોબર નો.
ઘણો પેલો બારે બાર નીકળી જાય અને કહે કે આવું છું કલાક થાય તું એમાં એમાં કલાક કલાક કરીને તો આખું આજે પડે નહીં આવે તો વધ રહેવા દે.
ઓય તમે ચિયા બાય ઉતારવા આલે ઓય બેઠા છો?
તાર બા હાલવા આવ્યા એટલે ઓય બેઠો છું આઈ.
ઉતારો ને તો બેઠા, પણ આ મેણ્યું કનું છે?
તાર બાનું
ઉભા તો પેલા પેલા ઉભા તો.
હે
આ મેણ્યું જેમ લાવ્યું એમ કે પૂછ્યા વગર પેલાથી.
આ પીણે ઉતારો આવ્યો તો ને એ વલ્લાડો આવ્યો એટલે જોતું તું.
હું એનો વાત નહીં
અમુરે જે પાછો ખબર છે કે તારું મેળ્યું છે ઓય
તો મારા મેણી ચોડવાના હતું તું તારે
એટલે કોઈ બટકે નહીં ભર્યો હજુ જોય નહીં. કઢાવા રાત કરો રાત કરો કઢાવા લઈને જોતું.
તો બસ મારા મેણી તારે અડવાની જો તને કહું. ઉવે
એટલે આમાં શું મોર ચિત્રેલા તારા મેણિયા?
મોર જેટલે રાજી તું રે ને મેણી તોડી નાખી એટલે હું તને નહીં હાલતો.
હા
ઉવે
આખા ગોમનો આલતો ફરે મેણીએ ને ફેણીએ જેમ ત્યાં. અને હવે જેઠાલાલ લઈ ગયા એટલે તને કાઠું પડ્યું. હોવે
તો ઉવે જ ને વાળી તારો અમે કોઈ ભરોસો નહીં કરતો, તને કયો મેણી હાલે?
એટલે કોઈ બટકા નહીં ભરી દીધા. હોવે
બટકન વાત નહીં વળી. ઉવે તું તોડી નાખી તો આખું કેટલું મુખું મેણી છે ખબર છે? કદી લાવ્યું છે?
કેટલાનું છે તો બસ છેલ્લે છેલ્લે ત્રણ હજારનું.
હવે ત્રણ હજાર તું જાકી દઈએ જા જા આલી ગયા તને તારો બા લઈ ગયા ત્રણ હજાર માં તો.
મેણિયું નવાઈ નું રહ્યું નવાઈ નું બાકી હોમો ના પડતો.
કેમ સોળી વગર કોમની વાત કરે છે? મારું મેણ્યું જાબુ મારે થાપો ખાવી હતો.
તો પેલા અમથાન પેલા નથાન ચમ આલ્યું તું?
કોણ નથી તો મારે કોમ આવે છે એટલે.
તું એ નથાઈ કોમ આવી, જેઠાની જરૂર પડે ત્યારે જેઠે ઉડીને આવે છે ઉભે.
ઓ જે કઈ ઉડીને આવે હવે તું ઉડીને આવે તો બંધાય તો સોનું મોનું હતા.
એટલે તાન મેણ્યું નહીં આલું.
નહીં આલું જા, ઓય નહીં મફત આવતું કોઈ.
હા
એટલે એટલે મેણ્યું મેણ્યું મફત આવે છે, મેણ્યું મફત આવે છે. પોતા તો તારા બાપ મેણ્યું છે. ઓય કોણ તારા બાપ પૈસા છે?
એ આટલી એડવર્ટી નથી કરી, ત્રણ હજારનું મેણ્યું છે બનાવવા ધંધા ઓછા કઈ. અમે કોઈ એમ જોયેલા છે કોઈ મેણ્યો? તું ના
જોઈ લો તો લાવી દો તો બજારમાં જઈ. ઓય એટલે બધી પેલું હોય તો
તું નહીં હાલે તો તારો ભાઈ બીજો ચાલુ પાછી જો ના છે ઓવે.
તો બસ તાર ઈ ઈ ઈ જો. ઓય
અને હું તો તારા ઘેર અમે નતો આ બાત, આ તો નથી જે પડ્યું હતું ને એટલે લઈને આવ્યો છું.
તો શું લે તાર આવે તો મને ખબર તો છે મારું મેણ્યું છે.
ઓછો રે કેમ રે પડી જા હોય તો પાછી કોઈ બીજા નહીં હોય.
ઓહો દારૂડિયા તું જાતે તન જાતો હોય એ
દારૂડિયો તારો બા બા દારૂડિયો દારૂડિયો ચમ પડી પડીને કે છે લે?
બહમુનત બોલે, બહમુનત બોલતો તન કહું. ઓવે એક તો પૈ હું બાહમુત કોઈને બાનું ખમતો નહીં.
ઓવે
ઓવે
ના ખમ તો મારા હાલ નહીં ખમ મેં.
ઓવે તું તું ઉપર હે હે આય.
ઓવે આ એક તો મેણ્યું નવાઈનું છે, એમાં તો દાંત કેટલો
ઓવે
અલ્યા ચમ નોળે હા ભેગા છે હોય લે.
પડતી
આયુ ના દારૂડિયું એક જાતનું નોળિયું.
નો તાર કાકો તારો બા.
લેવું
બહામુનત બોલતો તન કહું. વળી વળી બાહમુનત બોલ.
ઓવે સમજાઈ જાય ચલુબા.
તમે શાંતિ રાખ. શું છે તમારે?
એ ચલુબા ઉભા રહો. આ મેણ્યું કેટલાનું હળગાયેલું લાગે તમને?
કાનું છે પણ મેણ્યું કાનું છે?
મે મેણ્યું મારું છે, પૂછ્યા વગર લઈને આવતા રહ્યા.
આ દોઢ ફૂટિયા ગટિયાનું આ ત્રણ હજારનું મેણ્યું છે.
એટલે ઉભા રહો પણ ઉભા રહો પણ
પણ દોઢ ફૂટી દોઢ ફૂટી જેમ કરાવી દો
છે જ વળી છે વળી.
પણ હોય તો બધા કહેવાના છે ને તાણી.
ઓવે
તમે. ચાલુ વાત
શાંતિ રાખો. શું છે તમારે?
મેણ્યું એ નથી જ લાવ્યું છે. અને હવે રાત ગરો કઢા દાદા ઠેસરની વાટ જોઈને બેઠો પડતો
ન થાય ત્યાંથી પેલા પૂછ્યા વગર લઈને આવતા રહ્યા મેણ્યું.
એટલે પણ એ ઠેસર આવતું તો આલો મેણી કર.
પછી લેવા હાલું તોડી નાખે છે.
વળી કે હાડી સોંપશો નોમ કરી હું તો હળગાઈ નાખ્યો અમે છેલ્લે જાતે. તને તો હાલવા આવવાનું જ નહીં મેણ્યું ફેડ્યું.
તું જાતી એના હારું મોન મેણ્યું નહીં હાલતો.
તમે તો તમારું મેણ્યું લઈ જાજો.
ચાલુ બા તું તાર ઉપર હેડ મેણ્યું લઈને ઉપર કે હમણાં દાહે હળગતું હોય છે.
હું અમે માર મેણ્યું લઈ જાય નહીં હાલ.
અને જ્યાં બોયડી નાખ્યું છે
એ વજે ઓવે
હું એ નાખ્યું એ દોત ઓછા પીથડવાના કહી દઉં પાછું ગટા.
પોસ ફૂટ આ છે ને એવો ને એવો મિલે તો એમ ને મોઢું બેહી જા તારું. ઓવે
ચાલુ બા આ દોઢ ફૂટનો છે તો આને આચો પાંચ ફૂટનો છે, એનો ન્યાય કરો હેડો મારે હવે
એ વાત એવા હાથી આમ થઈ.
એમ છે ને આજી વાત.
ન્યાય કરો હેડો. આચો હોય ને પાંચ ફૂટનો હાથ થઈ ગયો ને.
તમે તમે જાતું કે
તમે લે શાંતિ રાખો પણ તમે તો
તું તો આ જાતું નહીં તાર નોળિયું.
એ ના માપમાં
તમે તો તમારું મેણ્યું લઈને તમે ઘેર જાજો.
હેડ ઉપર કે હાડી સો આપ્યો મેણિયાને દેણિયાનું હોય તો
હા તમારે શું હતું કોણ?
મારે છે ને મેણિયું જોવે છે બા. હા ઠેસર પેલો કલાકનું કઈ ગયો છે, હજુ વાઈટ જોઈને બેઠો હોય.
ક્યાંની ઠેસર આવે તમારે? કોણ ઠેસર લઈને આવે છે?
એ પેલો પરવીન જો નીચો આવે છે.
મેણી જોવે છે.
હોવે જોવે જ છે.
લેડો હું આલું ઘેરથી.
હેડો હાલો.
હે હારું કર્યું મેણ્યું લાવી દીધું ને કે આ જેઠિયો બારોબાર હડે છે વેસી મારો. હવે એક તો મેણ્યું છે પાંચ હજારનું પાછું જો લઈ હેડી ગયા તા પૂછ્યા વગર.